કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બધી માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. મોરબી 2223 રૂપિયાથી 2711 રૂપિયા. રાજકોટ 2540 રૂપિયાથી 3002 રૂપિયા. સાવરકુંડલા 1788 રૂપિયાથી 2781 રૂપિયા. અમરેલી 1901 રૂપિયાથી 2855 રૂપિયા. જામજોધપુર 1980 રૂપિયાથી 2935 રૂપિયા. વિસાવદર 1760 રૂપિયાથી 3000 રૂપિયા. મેંદરડા 1902 રૂપિયાથી 2901 રૂપિયો. હળવદ 1932 રૂપિયાથી 2965 રૂપિયા. બોટાદ 2262 રૂપિયાથી 2866 રૂપિયા. ભાવનગર 2000 રૂપિયાથી 2601 રૂપિયો. જામનગર 2345 રૂપિયાથી 2780 રૂપિયા. કાલાવડ 2530 રૂપિયાથી 3080 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 2440 રૂપિયાથી 2822 રૂપિયા. બાબરા 2555 રૂપિયાથી 2905 રૂપિયા. મહુવા 1875 રૂપિયાથી 2900 રૂપિયા. જસદણ 1970 રૂપિયાથી 2870 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના, સોરી, કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો જય જવાન, જય કિસાન.